તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા, જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયોમાં લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે Hyundai i20 top model Asta ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને i20 ગાડી લેવાની હોય તો ગાડી ચાલુ જ કન્ડિશનમાં છે. ગાડીની એસીની સિસ્ટમ પણ પાવરફુલ છે. મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર ચાલુ છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. 2012નું મોડેલ છે. થર્ડ ત્રીજો ઓનર ગાડી છે. છોટાઉદેપુર પાર્સિંગ છે. ટાયર પણ 85% છે. Power window, power steering, centre lock, battery નવી જ છે. ચાર ટાયર પણ mag wheel, leather seat cover, powerful engine અને smooth engine, tip top showroom condition. ગાડીમાં કોઈ પણ જાતનો સડો કે કાટ જોવા મળશે નહીં. કોઈ પણ ફોલ્ટ નથી. ખૂબ સાચવેલી ગાડી છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ છે. રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. માત્ર 2,15,000 ફિક્સ કિંમત રાખેલ છે. બધા કાગળિયા પણ કમ્પ્લેટ. ગાડી જામનગર જોવા મળશે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.